હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran દસ ના પ્રકરણ નંબર ચૌદ ના Most Imp dakhala બે હજાર પચીસ ની બોર્ડની એક્ઝામમાં તમારે જે પૂછાવાના છે એની આપણે વાત કરીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તે પહેલા જો તમે મારી ચેનલમાં ન જોડાયા હોય તો જોડાઈ જજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને તમારા જેવા dhoran દસ ના વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. ચલો શરૂઆત કરીએ આપણે. ઓકે, જો તમારે જે Most Imp દાખલાઓ પૂછાવાના છે એ મેં કાઢેલા છે અને તમારે સો એ સો ટકા પૂછાશે જ તે, એટલે તમે મારી સાથે જોડાઈ રહેજો. હું તમને દાખલો સમજાવું છું. ઓકે, તમારે જોવાનું છે, ન હોય તો તમારી ચોપડીમાં તમે જોઈ શકો છો અને કઈ રીતે ગણવાનું એ સમજી શકો છો. ચલો પહેલો જ આપણે દાખલો લઈ ત્રણ ગુણ માટેના છે. પહેલા આપણે ત્રણ ગુણના સોલ્વ કરી નાખીએ. તો ચલો એની અંદર તમને આપેલું છે ઉદાહરણ નંબર તમારું મોસ્ટ આઈએમપી છે ત્રણ. ઓકે, જેની અંદર જુઓ તમે કે આપણે પાસાને એક વાર ફેંકીએ છીએ અને પાસા ઉપરના પૃષ્ઠ ઉપર ચાર કરતા મોટી સંખ્યા મળવાની સંભાવના અને ચાર કે ચાર થી નાની સંખ્યા મળવાની સંભાવના. ચલો આ બોર્ડ ઉપર ધ્યાન રાખો. પેલા આપણે જોઈ લઈએ પાસાને એક વખત ઉછાળવામાં આવે. જો આમાં શું કરવાની તમને કહી દઉં, એક વખત ઉછાળવામાં આવે તો શું કરવાનું? તો પેલા પાસાની એક વખતની સંખ્યા એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, આ તો બધાને ખબર પડે. એક થી છ સુધીની સંખ્યા લખેલી. ક્લિયર? હવે માની લો પાસાને આપણે ઉછાળ્યો તો પરિણામ પેલું છે કે ચાર કરતા નાની સંખ્યા, હા ચાર કરતા સોરી મોટી સંખ્યા, મોટી સંખ્યા આવે એની સંભાવના, ચાર કરતા મોટી સંખ્યાની સંભાવના. અને બીજું નંબર ટુ, ચાર કે તેથી નાની સંખ્યા. જો આ દાખલો હાવ ઈઝી છે, તમને ત્રણ માર્કમાં પૂછે તો તમને પૂરેપૂરા માર્ક મળી જાય. સૌથી પહેલા ચાર કરતા નાની હોય એવી સંખ્યા આપણે ગોતી લઈએ. કેટલી આવશે? તો આપણે પેલા એમ બરાબર સંખ્યા લઈ લઈએ, કેટલી આવે તો જોઈએ. ચાર કરતા નાનીમાં કેટલી આવે? ત્રણ આવે. મતલબ સોરી સોરી મોટી મોટી સંખ્યા, મારી મિસ્ટેક થઈ ગઈ. તો કેટલી સંખ્યા? ખાલી બે સંખ્યા, એટલે ટોટલ બે સંખ્યા થઈ. હવે એન બરાબર તમે લેવા જાઓ તો કુલ કેટલી સંખ્યા થાય? છ સંખ્યા. એ તો બધાને ખબર પડે. દાખલો સમજવાનો. હવે અહીં સૂત્ર મૂકી દેવાનું, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ બે ના છેદમાં છ, બે તેરી છ, એક ના છેદમાં ત્રણ. આ જવાબ આવી ગયો. રેડી? ચલો હવે બીજાનું જોઈએ, ચાર કે ચાર થી નાની સંખ્યા. તો ચાર કે ચાર થી નાની સંખ્યા ચાર સુધીની બધી આવી જાય, એટલે એમાં તમને એમ બરાબર કેટલા મળશે? તો ચાર. એન બરાબર કેટલા મળશે? છ. હવે તમે અહીંયા સૂત્ર મૂકી દો તો અહીંયા શું આવશે? પી બી બરાબર એમ ના છેદમાં એન, મતલબ ચાર ના છેદમાં છ, તો બે દુ ચાર અને બે તેરી છ. શું આવ્યો જવાબ? બે ના છેદમાં ત્રણ. રેડી? આ ખાસ યાદ રાખજો. આવી રીતે દાખલો ગણો, આટલું તમે ગણો તો તમને પૂરેપૂરા ત્રણ માર્ક મળી જશે. ઓકે, હવે આના પછીનો નેક્સ્ટ જોઈએ આપણે. ચલો નેક્સ્ટ કયો આઈએમપી છે એની વાત કરીએ આપણે.
ચલો નેક્સ્ટ દાખલાની વાત કરીએ તો એમાં તમને હું તમને કહેતો જાઉં ને ઈ જ તમારે ગણવાના રહેશે, બીજા એકેય તમારે ગણવાના નથી. ચલો એક ઉદાહરણ નંબર ચાર છે, જે પણ મોસ્ટ આઈએમપી છે, હું તમને સમજાવું. ઓકે, એની અંદર કીધું છે સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું યાદર્શિક રીતે કાઢવામાં આવે અને તે પત્તું એકો હોય અને એકો ન હોય. આ સંભાવનાનો દાખલો ઘણીવાર પૂછાયેલો છે. ઓકે, તમને ખબર છે બાવન પત્તાની થોકડી છે તેમાં એક બે ત્રણ ક્યાં સુધી દશા સુધી હોય, અને પછી શું હોય? ગુલામ હોય, રાણી હોય અને રાજા હોય. એનો મતલબ કે તમને ટોટલ એન બરાબર બાવન પત્તા હોય, જેમાંથી પેલું પત્તા એમ કીધું કે એકો હોય તેની સંભાવના ગોતો. હવે એકા કેટલા હોય બધાને ખબર છે કે એકાથી દશા સુધીના અને ગલ્લાથી માંડીને મતલબ ગુલામ, રાણી અને રાજા બધાના ચાર ચાર પત્તા હોય, તો એકાના ચાર પત્તા હોય એ તો ખબર પડે. અને કુલ પત્તા આપણા બાવન થાય એ તો બધાને ખબર પડે. હવે આગળ અહીંયા આપણે સંભાવના મૂકી દેવાની, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ ચાર ના છેદમાં બાવન એટલે એક ના છેદમાં તેર આવે. આ તમારો જવાબ. રેડી? હવે બીજી ઘટના એમ કીધી છે કે એકો ન હોય. હવે એકો ન હોય ને એની સંભાવના આપણે ગોતવાની. તો ચલો એકો ન હોય એની સંભાવના ગોતીએ તો બાકીના પત્તા કેટલા હોય તો આપણને ખબર પડે ટોટલ બાવન પત્તા હોય, એટલે આપણે એકાની સંભાવના ગોતીએ તો બાવન માંથી ચાર એકા કાઢી નાખ એટલે ટોટલ પત્તા અડતાલીસ વધે. ખબર પડે બધાને? હવે એન બરાબર, તો એન બરાબર તો આપણને ખબર જ છે બાવન જ આવે, એકે વધે નહીં એકે ઘટે નહીં. હવે અહીંયા સંભાવના મૂકી દેવાની, તો એની સંભાવના આવશે પી બી બરાબર એમ ના છેદમાં એન, મતલબ અડતાલીસ ના છેદમાં બાવન. આના છેદ ઉડાડે, ઉડતા હોય તો ઉડાડવાના, તો અડતાલીસ ના ઉડે બાર ના ઘડિયામાં આવે, એટલે કે ચાર બાર ચોક અડતાલીસ ને તેર ચોકું બાવન. જવાબ આવ્યો બાર ના છેદમાં તેર. રેડી? ચલો આમાં કોઈ ડાઉટ છે? અહીંયા તમારું ઉદાહરણ નંબર ચોથું મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો, પરીક્ષામાં પૂછાવાની સો એ સો ટકા સંભાવના છે. રેડી? હવે એના પછીનું જોઈએ આપણે નેક્સ્ટ. ચલો એની વાત કરીએ શું કે છે. ચલો એક તમારે પાંચમું ઉદાહરણ મોસ્ટ આઈએમપી છે. ઓકે, જે તમારે એક માર્કમાં પૂછાવાની સંભાવના છે, એક જ માર્કમાં. પછી ઉદાહરણ નંબર આઠ, એ પણ મોસ્ટ આઈએમપી છે. ઓકે, જે હું તમને ગણાવું છું અહીં ધ્યાન રાખજો. લાઉડસ્ટર. ચલો ઉદાહરણ નંબર આઠ માં શું કે છે એની વાત કરીએ તો એક ડબ્બામાં ત્રણ ભૂરી, પછી બે સફેદ ચાર લાલ લખોટીઓ છે, એટલે કુલ કેટલી થઈ? બે ને ચાર ને બે છ અને ત્રણ નવ લખોટી થઈ કુલ. હવે તમારે શું ગોતવાનું છે? તો માની લ્યો કે સફેદ આવે એની સંભાવના. નંબર ટુ, બીજામાં તમને કીધું છે કે ભૂરી આવે એની સંભાવના. નંબર થ્રી કે લાલ હોય એની સંભાવના. જો આવો દાખલો ગમે તેમ ફેરવીને પૂછી શકે, પણ મેથડ બધામાં હરખી જ થાય. હવે તમે જોવા જાવ સફેદ કેટલી છે? ટોટલ બે, એટલે એમ બરાબર શું આવશે? બે આવશે, અને એન બરાબર નવ, એટલે આની સંભાવના શું થાય? તો પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ બે ના છેદમાં નવ. આ પહેલી સંભાવના. હવે બીજી જોઈએ આપણે. તો બીજામાં કીધું છે કે એમ બરાબર કેટલી આવશે? ભૂરી, તો એ કેટલી હતી? ત્રણ. એન બરાબર કેટલી આવશે? તો એન બરાબર એટલે કે કુલ, તો કેટલા આવશે? નવ. અહીં સંભાવના મૂકી દે પી બી બરાબર એમ ના છેદમાં એન, મતલબ ત્રણ ના છેદમાં નવ, એટલે એક ના છેદમાં ત્રણ આવે. આ બીજી ઘટના પૂરી. હવે ત્રીજી ઘટના આપણે જોઈએ, શું કે છે? લાલ. તો લાલ હોય એની સંભાવના, તો લાલ કેટલી હતી? ચાર હતી, તો અહીં એમ બરાબર ચાર અને એન બરાબર નવ, તો એની સંભાવના થાય પીસી બરાબર એમ ના છેદમાં એન, મતલબ ચાર ના છેદમાં નવ. રેડી? જોઈ લેજો, કોઈ ડાઉટ છે આમાં? ઓકે. આ રીતે તમારું મોસ્ટ આઈએમપી ઉદાહરણ છે. ચલો આગળ છે. ચલો એના પછી શું કે છે એની વાત કરીએ આપણે. ચલો એક બારમું ઉદાહરણ, ઓકે, જે પણ મોસ્ટ આઈએમપી છે એની વાત કરી લઈએ. શું કે છે? તો પૂઠાની પેટીમાં કુલ સો ખમીસ છે. હવે એની અંદર કીધું છે કે અઠ્યાસી ખમીસ રહ્યા ને એ કેવા છે? ક્ષતિ રહિત છે, ક્ષતિ રહિત. જ્યારે આઠ રહ્યા ને એ નાની ખામી વાળા છે અને ચાર રહ્યા ને એ મોટી ખામી વાળા છે. એટલે કુલ આપણી પાસે સો થઈ ગયા. બધાની બાદબાકી કરો, આ ટોટલ સરવાળો કરો એટલે સો થઈ જાય. રેડી? હવે શું કે છે કે બે વ્યક્તિ છે, એક વેપારી જીમી છે. જીમી કેવા શર્ટ પસંદ કરે ખમીસ? તો ક્ષતિ રહિત. આ વ્યક્તિ ક્ષતિ રહિત ખમીસ પસંદ કરે. નંબર ટુ, અન્ય વેપારી એટલે કે સુજાતા છે જે મોટી ખામી વાળા નહીં પસંદ કરે. સુજાતા મોટી ખામી વાળા પસંદ નહીં કરે. હવે શું કરવાનું છે? પેલા આપણે આ જીમીનું જોઈએ. ક્ષતિ રહિત કેટલા હતા? તો અઠ્યાસી, એટલે એમ બરાબર કેટલા આવે? અઠ્યાસી આવે. એન બરાબર કેટલા આવે? તો કુલ સો હતા. તો સંભાવના મૂકી દઈ, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ અઠ્યાસી ના છેદમાં સો, એટલે જવાબ શું આવે? ઝીરો પોઈન્ટ અઠ્યાસી. આ તમારી સંભાવના પેલા. ચલો, આમાં કોઈ વાંધો નથી ને? હવે બીજું, સુજાતા મોટી ખામી વાળા નહીં પસંદ કરે. મોટી ખામી વાળા કેટલા હતા? ખાલી ચાર. તો ચાર ને કાઢી નાખો, સો માંથી ચાર જાય એટલે છન્નું વધે, તો છન્નું માંથી ગમે એ પસંદ કરી શકે. એનો મતલબ એમ બરાબર કેટલા લેવાના? છન્નું, અને એન બરાબર તો સો હતા જ તે. હવે આનું સૂત્ર પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ છન્નું ના છેદમાં સો, એટલે ઝીરો પોઈન્ટ છન્નું આવશે. સમજાણું? આ આપણે મોટી ખામી વાળાની સંભાવના, મતલબ એને કાઢી નાખો ત્યારે સુજાતા જે પસંદ કરે એની સંભાવના ઝીરો પોઈન્ટ છન્નું, જીમી પસંદ કરે એની સંભાવના ઝીરો પોઈન્ટ અઠ્યાસી. ચલો, આમાં કોઈ ડાઉટ છે? નથી ને? હવે એના પછી નેક્સ્ટ. ચલો ચલો હવે સ્વાધ્યાયની અંદરના દાખલા ઉપર આપણે આવી જઈએ કે સ્વાધ્યાયમાં તમારે કેવા પૂછાય છે. તો મેં આની પહેલાના વિડીયોમાં તમને મોસ્ટ આઈએમપી દાખલાઓ આપેલા છે, તો તમે એમાં નંબર જોઈ લેજો અને આ જે ગણાવ્યા છે ને એમાં ખાલી ધ્યાન રાખવાનું અને એકવાર લખી નાખવાનું, એટલે તમારે કોઈ દિવસ વાંધો આવે નહીં. હવે સ્વાધ્યાયની અંદર જોવા જઈએ તો આપણે દાખલા નંબર એક તો તમારે આઠમો પૂછાય છે, જે મેં તમને હમણાં ગણાવી દીધો, પણ તોય ફરીથી એકવાર રિપીટ કરી નાખી. દાખલા નંબર આઠ ની વાત કરી સ્વાધ્યાયની અંદર, મોસ્ટ આઈએમપી છે હો, ધ્યાન રાખજો. ચલો, પેલો દાખલો છે, એક ઠેલામાં સોરી એક ઠેલામાં ત્રણ લાલ પાંચ કાળા દડા છે, એટલે ટોટલ કેટલા થયા? આઠ દડા થયા, કુલ આઠ દડા. હવે એમાં કીધું બહાર કાઢેલો દડો કાં તો લાલ હોય અને કાં તો લાલ ન હોય. આ ઈઝી દાખલો છે, લાલ હોય અને નંબર ટુ લાલ ન હોય. સમજજો, ધ્યાન રાખજો. લાલ કેટલા હતા? ત્રણ. તો અહીંયા લખવાનું એમ બરાબર ત્રણ અને એન બરાબર આઠ, એટલે પી એ બરાબર શું આવે? એમ ના છેદમાં એન, મતલબ ત્રણ ના છેદમાં. બસ આ જવાબ. ભાગાકાર નથી કરવો આપણે. આગળ લાલ ન હોય, ચલો લાલ ન હોય તો આપણને એટલી જ ખબર પડે શું હોય, કાળા હોય, એટલે તો અંદાજ આવી જ જાય આપણને. અહીંયા બીજું સૂત્ર પીબી બરાબર એમ ના છેદમાં એન, મતલબ પાંચ ના છેદમાં આઠ. ઓકે, ચલો આ ક્લિયર થયું બધાને? ઓકે, ચલો હવે અહીંયા તમારો આઠમો દાખલો પૂરો, મતલબ હવે એના પછીનો મોસ્ટ આઈએમપી જોઈએ. ચલો ચલો એના પછીનો મોસ્ટ આઈએમપી દાખલો છે દાખલા નંબર દસ. રેડી? એની વાત કરી. ચલો દસમો દાખલો એ પૂછાયેલો છે અત્યારે, ધ્યાન રાખજો. એક ગલામાં પચાસ પૈસાનો સો સિક્કા છે. હરખી રીતે ધ્યાન આપજો, નો સમજાય કેજો. એક રૂપિયાના પચાસ સિક્કા છે, જ્યારે બે રૂપિયાના વીસ સિક્કા, જ્યારે પાંચ રૂપિયાના દસ સિક્કા. ચલો હવે કુલ સિક્કા જોવા જઈએ તો એકસો પચાસ ને એકસો ને એસી સિક્કા થયા. કુલ કેટલા સિક્કા થયા? એકસો એસી. ચલો અહીંયા સુધી વાંધો છે કોઈને? હવે અંદર તમને સંભાવના આપી, તો પેલા તમને એમ કીધું છે કે નંબર વન પચાસ પૈસાનો સિક્કો હોય, પચાસ પૈસાનો સિક્કો હશે એની સંભાવના ગોતો. નંબર ટુ રૂપિયા પાંચ નો સિક્કો નહીં હોય. ઓકે, નંબર ટુ રૂપિયા પાંચ નો સિક્કો ન હોય. આ ઈઝી દાખલો છે. જો પેલા પચાસ પૈસાના સિક્કા કેટલા હતા જો તો સો સિક્કા હતા, તો એમ બરાબર કેટલા આવે? સો આવે. અને કુલ સિક્કા એન બરાબર કેટલા આવે? એકસો એસી આવે. હવે આને આપણે સૂત્ર મૂકીએ, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ સો ના છેદમાં એકસો ને એસી. રેડી? હવે અહીંયા આવશે પાંચ, અહીંયા આવશે નવ. જવાબ શું આવ્યો? પાંચ ના છેદમાં નવ સંભાવના. ક્લિયર? ચલો હવે બીજો જોઈએ, પાંચ નો સિક્કો ન હોય, સમજ. તો પાંચ નો સિક્કો ક્યાં હતો? અહીંયા. તો દસ કાઢી નાખો, આના સિવાય બાકી બધા આવે, આ આવે, આ આવે, આ આવે. એકસો સિત્તેર થયા. એનો મતલબ એમ બરાબર એકસો ને સિત્તેર અને એન બરાબર એકસો ને એસી. અહીંયા પી બી બરાબર શું આવશે? એમ ના છેદમાં એન, મતલબ એકસો સિત્તેર ના છેદમાં એકસો ને એસી. બે ના મીંડા કાઢી નાખો, જવાબ આવ્યો સત્તર ના છેદમાં અઢાર. ચલો આ ક્લિયર? આમાં કોઈ ડાઉટ છે? નથી. ચલો હવે એના પછીનો જોઈએ. ઓકે, મોસ્ટ આઈએમપી દાખલો. ચલો એના પછીનો દાખલો છે દાખલા નંબર ચોવીસ. હવે એમ કીધું છે પાસાને બે વખત ઉછાળવામાં આવે, સમજો. હવે પાસાને બે વખત ઉછાળીએ એટલે આપણે પેલા પરિણામ લખવા પડશે. પાસાને બે વખત ઉછાળવામાં આવે તો પેલા આપણે છત્રી પરિણામ લખવા પડશે. ઓકે, એના વગર હાલશે નહીં. તો યુ બરાબર એક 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 બે એક ત્રણ એક ચાર એક પાંચ એક છ બે એક બે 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 ત્રણ બે ચાર બે પાંચ અને બે છ. જ્યારે હવે ત્રણ નો વારો લઈ ચલો, ત્રણ એક ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ અને ત્રણ છ. હવે ચાર ની વાત કરીએ, ચાર એક, ચાર બે, ચાર ત્રણ, ચાર ચાર, ચાર પાંચ અને ચાર છ. હવે પાંચ ની વાત કરીએ, પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ, છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. ટોટલ છત્રીસ પરિણામ મળ્યા. રેડી? એટલે એન બરાબર તમને છત્રીસ મળી ગયા. હવે શું કહે છે જો, એક પણ વખત પૃષ્ઠ ઉપર પાંચ મળે નહીં. તો ચલો, એક પણ વખત પૃષ્ઠ પર પાંચ મળે નહીં. અને નંબર ટુ એમાં એમ કીધું છે કે ઓછામાં ઓછી એક વાર, ઓછામાં ઓછી એક વાર પૃષ્ઠ પર પાંચ મળે. જો હા ઈઝી દાખલો છે. પૃષ્ઠ એટલે એની જગ્યા ઉપર, મતલબ આ બાજુની બે માંથી એક જગ્યા. હવે તમે વિચારો કે એક પણ વખત પાંચ ન મળે, સમજાણું? તો બુદ્ધિ દોડાવવાની. પેલા પાંચ જેટલા ઉપર મળતા ને એટલા પરિણામ એમાંથી કાઢી નાખો. તો ચલો પાંચ મળે એવું કેટલું છે? એક, પછી ક્યાં છે બે, પછી આગળ જોઈએ અહીંયા ત્રણ, પછી અહીંયા આવશે ચાર, પછી અહીંયા આવશે પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. રેડી? હવે આગળ જોઈએ અહીંયા એક છે અગિયાર, અગિયાર પરિણામ આવે. ચલો આમાં કોઈ વાંધો છે? હવે ટોટલ છત્રીસ માંથી અગિયાર આપણે કાઢી નાખ. આપણા છત્રીસ પરિણામ માંથી અગિયાર જાય એટલે કેટલા વધે? છત્રીસ માઇનસ અગિયાર એટલે કે પચીસ વધશે. સમજી ગયા? હવે પચીસ વધ્યા, એન બરાબર છત્રીસ હતા. હવે સૂત્ર મૂકી દઈ, પી એ બરાબર એમ ના છેદમાં એન, મતલબ પચીસ ના છેદમાં છત્રીસ. ચલો આ જવાબ. આમાં કોઈ વાંધો છે? રેડી? આગળ હવે ઓછામાં ઓછી એકવાર પાંચ મળે, તો કાં તો ઓછામાં ઓછું કીધું હોય ને તો વધુમાં વધુ લેવાનું, એક વાર અથવા એક થી વધારે વખત. તો આપણે ગોતવાની જરૂર છે જ નહીં, મેં તમને પેલા જ શીખવાડી દીધું. એક વાર કે બે વાર કેટલા મળ્યા? અગિયાર પરિણામ. તો આપણને મળી ગયા. તો એમ બરાબર અગિયાર અને એન બરાબર પચીસ. સૂત્ર મૂકી દો, પી બી બરાબર એમ ના છેદમાં એન, મતલબ અગિયાર ના છેદમાં શું આવ્યા? પચીસ. સોરી છત્રીસ, મારી મિસ્ટેક થઈ ગઈ. અગિયાર ના છેદમાં છત્રીસ, જલ્દીમાં થોડીક મિસ્ટેક થઈ. એક મિનિટ, એક મિનિટ. હા હા અહીંયા ને, ઓકે ચલો, બીજો કઈ ડાઉટ નથી ને? ચલો અહીંયા ધ્યાન રાખો બધા. આ ક્લિયર થયું તમારે? આમાં કોઈ વાંધો નથી ને? ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો અહીંયા સુધી આપણે રાખીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.